કે આવી ઘટના બીજી આપણા સમાજના અને અન્ય સમાજના સાથે પણ ન થવી જોઈએ. આપણી હોટલ હોય, આપણી દુકાન હોય, પંચાયતને છૂટું રાખો. આપણે જિલ્લા પંચાયતના માર્ગ મકાન વાળા તમને આપે, માર્ગ મકાન વાળાને કાઢ્યું એટલે બે ત્રણ દિવસમાં મળવાનું છે બાકી કોલેજ હાલ. અને કોઈ યુવાન, આશાસ્પદ યુવાન સ્વર્ગીય સંદીપ જેવાને મારી નાખવામાં આવે અને યુપી બિહાર જેવી ઘટના આ વિસ્તારમાં થાય અને સમગ્ર આદિવાસી સમાજ ચૂપ રહે, એ કોઈ પણ અંશે સાખી લેવામાં આવશે નહીં. સંજાણના જેટલા પણ યુવાનો છે અને જેટલા પણ આદિવાસી સમાજના હોય, ઓબીસી સમાજના હોય, અન્ય કચડાયેલા સમાજના હોય, જેને મારે આહવાન કરવું છે, જો તમારો ટેકો હોય તો કાલે સંજાણ આપણે બંધ કરશું. તૈયાર છો બધા? તૈયાર છો? આ સંજાણ બંધ એટલા માટે અમે કહીએ છીએ કે આવી ઘટના બીજી આપણા સમાજના અને અન્ય સમાજના સાથે પણ ન થવી જોઈએ. આપણી હોટલ હોય, આપણી દુકાન હોય, કોઈ ગ્રાહક આવે તો એ આપણો ભગવાન છે એમ કરીને આપણે એની સાથે વાત કરતા હોય છે, પરંતુ કોઈ પણ વાત ગુના વગર એને મારી નાખવામાં આવે છે. અને સાથે દાદરા નગર હવેલી પ્રશાસનને પણ અમે કડકમાં કડક સૂચન આપીએ છીએ કે જો તમે એટ્રોસિટી એક્ટ મુજબ માલિક પર કાર્યવાહી ન કરો, જો તમે ખૂનના ફરિયાદમાં માલિક પર તમે ગુનો ન દાખલ કરો અને તમે એનું લાયસન્સ કાયમ માટે રદ ન કરો, તો અમે દાદરા નગર હવેલીના તમામ રસ્તા બ્લોક કરીને દાદરા નગર હવેલીમાં જઈને અમે વિરોધ કરીશું પ્રશાસન. અને એમાં આપણે બધાએ જ કોઈ પણ પક્ષ પાર્ટી વગર આમાં ટેકો આપવાનો છે. ટેકો આપશો બધા? ટેકો આપશો? આ સંદીપ એ આપણો ભાઈ છે, આપણો દીકરો છે અને આપણા સમાજનો આશાસ્પદ યુવાન છે. ત્યારે ત્યાંના પ્રશાસન, ત્યાંના લોકો દ્વારા અથવા માલિક દ્વારા એમનું જીવન નિર્વાહ કરવા માટે બેન અને બે દીકરી માટે પચાસ લાખ રૂપિયાની આપણે એને વળતર મળવું જોઈએ. એના માટે તૈયાર છો બધા? અને આપણે જે રીતે પ્રભુભાઈ અને રાકેશભાઈએ વાત કરી જ્યાં પરપ્રાંતિથી આવીને અહીંયા ધંધો રોજગાર કરો અમને વાંધો નથી, તમે અહીં બે પૈસા કમાવો અમને વાંધો નથી, પરંતુ આતંક ફેલાવવા માટે જો અમારા વિસ્તારમાં આવશો તો અમે અમારા વિસ્તારમાં તમને પ્રવેશવા દેવાના નથી. અને અહીંના પ્રશાસનને બી અમે કડક સૂચના આપીએ છીએ કે અહીં આદિવાસી સમાજના સાંસદ છે, આદિવાસી સમાજના ધારાસભ્ય છે, જો એ અમારી સાથે આદિવાસી સમાજની સાથે નહીં રહેવાનો હોય તો તમને અમારા રામ રામ, અમને તમારું કઈ કામ નથી. આ વિસ્તારમાં ખૂબ શાંતિથી આપણા લોકો મજૂરી કામ કરે છે, ખૂબ શાંતિથી કોઈક ને કોઈક જગ્યાએ કામ કરવા માટે જાય છે, નોકરી કરે છે અને આપણે રોજનું રોજ લાવીને ખાઈએ છીએ. પરંતુ જળ જંગલ જમીનની સાથે અમારા આદિવાસી સમાજના યુવાન સાથે જો તમે મોતનો ખેલ કરવાના હોય તો અમે સાખી લઈશું નહીં. આવી દાદરા નગર હવેલીમાં કોઈ હોટલ હોય અને બાર હોય એમને તાકીદે આદિવાસી સમાજ તરફથી અમે સૂચન કરીએ છીએ, આ પ્રકારનું જઘન્ય કૃત્ય કરતા પહેલા વિચારજો. અમે મૃતક સંદીપના પરિવારની સાથે છે, એમને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી અમે એમની પડખે રહેશું. આવનારા સમયમાં અમે જિલ્લા કલેક્ટરને મળવા માટે પણ જશું, ત્યાંના એસપી ને મળવા માટે પણ જશું, પરંતુ કાલે સંજાણ બંધથી અમારું આંદોલન ચાલુ થશે. બધા તૈયાર છો ને? તૈયાર છો ને? તો આપણે આવતીકાલથી સંજાણ બંધની જવાબદારી આપણી તમામની છે અને આપણે એક દિવસનો બંધ ખૂબ શાંતિપૂર્વક પાળવાનો છે, કોઈને જબરજસ્તી કરવાની નથી, પરંતુ શાંતિથી દરેક લોકોને આપણે અત્યારથી જ આજથી વાત કરવાની છે. મીડિયાના માધ્યમથી કરવાની હોય, સોશિયલ મીડિયાના માધ્યમથી કરવાની કરી દેવાનું છે. આપણે બંધ પાડીને એક દિવસનો શોક આપણા દીકરા માટે પાડવાનો છે. આ રીતે કોઈ બીજું ન કરે એના માટે શોકમાં તમામને સહકાર આપવા માટેની લાગણી અને માંગણી પણ કરીએ છીએ. આવનારા બે થી ત્રણ દિવસમાં પ્રભુભાઈ અને પ્રશાસક અને પ્રશાસન જોડે ચર્ચા કરીને એમની પાસે સમય માંગીને આપણે ત્યાં મુલાકાત માટે જઈશું. તમામે આજે આવીને
છે. એટલે આ દાદરા હવેલી પ્રશાસનને અમે ખુલ્લા શબ્દોમાં કહીશું, જે બી જે પણ કહેવાના જે ભાષામાં એ લોકો સમજવા તૈયાર છે કે ત્યાં જે તાનાશાહી અને મનમાની અને ત્યાં જે અમુક એક વર્ગનો જે અસામાજિક તત્વો પ્રકારના જે લોકો છે એ લોકો પર કાર્યવાહી કરવા માટે જે પણ કરવું પડે, આખો સ્થાનીય સમાજ, આદિવાસી સમાજ, જે પણ જે આ બીજા રાજ્યોથી એક એક બહુ મોટો વર્ગ પણ આવેલો છે છેલ્લા આઠ દસ વર્ષમાં, જે બિલકુલ જે તે વિસ્તારોમાં ખૂન કરીને અને જે ક્રિમિનલ માઇન્ડના લોકો છે, આવા પણ આપણા આદિવાસી વિસ્તારમાં આવેલા લોકો રહી રહ્યા છે, એના પર બી જાંચ તપાસ થાય અને એવા લોકો જ અમારા વિસ્તારમાં આ valsad જિલ્લો હોય, ઉમરગામ તાલુકો હોય કે સેલવાસ હોય, આ વિસ્તારમાં કંપનીઓ છે, આ કંપનીઓ હોય તેના પર જે બી નોકરી ધંધા કરવા આવે એ લોકોને ત્યાંના એનઓસી, ત્યાંના પોલીસ વિભાગની જાંચ તપાસ કરીને પછી બી રૂમ ભાડે કે કે પંચાયતમાં કે નગરપાલિકા વિસ્તારમાં કે પોલીસ પ્રશાસન પાસે આખો રિપોર્ટ હોય કે આવા કે જે તે વિસ્તારમાં ક્રિમિનલ લોકો તો અહીંયા આવી રહ્યા છે ને એમ, મેં ગઈકાલે જ અમે આ વસ્તુ- આ બાબતને લઈને જિલ્લા પ્રશાસનને ક્લિયરલી વસ્તુઓ કીધેલી છે. આજે ભાઈ અનંત પટેલ પણ છે અને આખી ટીમ છે. આદિવાસી સમાજ સાથે સાથે આખો આપણો સ્થાનીય સમાજ પણ તમારા અ, ન્યાયમાં આપવા માટે અમે પડશે છે. બેન, જરા બી તમે આ ચિંતા નહીં કરો. જે નાના- જે પણ જે આપણી જે દીકરીઓ છે એના માટે ભવિષ્યમાં જે કંઈ પણ કરવા પડે, આ સાથે મળીને અમે કંઈ જે પણ કરવા પડે આપણે કરીશું. आ, ये जो दादरा नगर में जो घटना बनी है, वो घटना बहुत ही निंदनीय और बहुत ही दुखद है। और इस मामले को लेकर पूरा यहाँ पर आदिवासी समाज के साथ साथ प्रत्येक जो समाज यहाँ जो स्थायी समाज है, उस समाज को एक बहुत ही यहाँ पर सोचने की बात आ रही है, यहाँ पर चिंतन गहन चिंतन करने की बात हो रही है यहाँ पर, क्योंकि दादरा नगर हवेली एक ऐसा विस्तार, यहाँ पर हम पहले ऐसे जो मामले थे यूपी, बिहार, मुंबई जैसे विस्तार में ऐसे मर्डर के मामले हो सकते थे, लेकिन दादरा नगर हवेली और ये उमरगांव विस्तार आजू विस्तार में औद्योगिक इकाइयों की वजह से एक पिछले दस बारह सालों में एक असामाजिक तत्व प्रकार का एक बहुत बड़ा वर्ग यहाँ पर जो अपने विस्तारों में जो क्रिमिनल क्राइम करके यहाँ पर आए हुए हैं, यहाँ पर छोटा मोटा नौकरी धंधा करके यहाँ पर स्थायी हुए हैं। उन वजह से यहाँ पर क्या है कि आज हम यहाँ पर हमारे विस्तार में दादरा नगर हवेली बाहुल्य आदिवासी विस्तार, उमरगाम बाहुल्य आदिवासी विस्तार, पूरा valsad जिला आदिवासी विस्तार, बावजूद यहाँ पर आदिवासी समाज और स्थानीय समाज हमारा सुरक्षित नहीं है। तो इसके लिए बहुत ही चिंता के विषय है। इस मामलों को लेकर पूरे आदिवासी समाज में, ये गुजरात के पूरे जितने बॉर्डर विस्तार है वहां पर आदिवासी समाज में बहुत ही आक्रोश है। और उसी आक्रोश को लेकर आज हमारे आनंद भाई पटेल जी के अगुवाई में यहाँ पर हम परिवार को सांत्वना देने आए हैं, परिवार को मिले हैं और परिवार के और समाज की चार मांगे सामने आई है। जैसे कभी एक जो एफ I R हुआ है, एफ I R होने के हुआ है, लेकिन इसमें पता है कि सामने वाली जो जिन्होंने ये हमला किया है वो बिन आदिवासी समाज है, रजपूत समाज का बार है, तो उनके ऊपर अभी तक एट्रोसिटी लॉन्च नहीं हुआ है। हम ये चाहते हैं कि उनके ऊपर एट्रोसिटी लॉन्च हो। दूसरी बात, एफ I R हुआ है, लेकिन एफ I R सिर्फ जो हमला किया है वो लोगों के ऊपर एफ I R हुआ है। हम ये कह रहे हैं कि जो मालिक है, और ये ऐसी इस बार में कई बार ऐसी घटनाएं हुई, ऐसा भी हमारे पास रिपोर्ट है, तो बार के मालिक के ऊपर एफ I R दर्ज हो।
સ્વર્ગીય સંદીપ જે ઉમરગામના સંજાણનો નિવાસી હતા, એ બારમાં જ્યારે જમવા માટે હોટલમાં ગયા ત્યારે એને મારી નાખવામાં આવ્યો બારના વેટર દ્વારા. અને જ્યારે એનું ખૂન થઈ ગયું ત્યારબાદ જે એફઆઈઆર કરવામાં આવી દાદરા નગર હવેલીમાં, એમાં ત્યાંના માલિકોનું નામ ન હતું. એટ્રોસિટી એક્ટ મુજબ જે ફરિયાદ દાખલ થવી જોઈએ દાખલ થઈ ન હતી. અને પરિવારજનો જે એમની બે દીકરી છે નાની અને ઘરમાં એક જ જણ કમાનાર હતો, ત્યારે એમને પચાસ લાખ જેટલું વળતર માટેની માંગણી પણ પરિવારજનોની સાથે અને આગેવાનોની સાથે, આદિવાસી સમાજની સાથે ચર્ચા કરીને મૂકી છે. અમે કલેક્ટર શ્રી દાદરા નગર હવેલી સાથે વાત કરી છે કે જો અમારી ચાર માંગો જો નહીં પૂરી કરવામાં આવે તો આવનારા દિવસમાં અમે દાદરા નગર હવેલી જવાના તમામ રસ્તા બ્લોક કરી દેશું અને આવતીકાલે તમામ સંજાણવાસીઓને અમારું તમામ આદિવાસી સમાજ, અહીંના સ્થાયી સમાજ, અહીંના સ્થાનિક સમાજ, દરેક લોકોનું નિવેદન છે, દરેક લોકોની માંગણી છે કે સંજાણ આવતીકાલના દિવસ સ્વર્ગીય સંદીપજી માટે બંધ કરવામાં આવે. અને અમારી માંગણી કલેક્ટરશ્રી હમણે નથી એટલે અમે બે દિવસ પછી જઈને અમારી માંગણી મૂકીશું. અમારી માંગણી ન પૂરી કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
Okay, thank you.